હેલો એવરીવન, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે lilava ni kachori એટલે કે લીલી તુવેરની કચોરીની રેસીપી શેર કરવાની છું. તો lilava ni kachori એકદમ ખસ્તા બનાવવી હોય તો આપણે મેદાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ ઘઉંના લોટનો ઉપયોગ કરીને પણ તમે એકદમ ખસ્તા કચોરી બનાવી શકો છો. તો ઘઉંના લોટમાંથી બનાવેલી આ કચોરીની રેસીપીની શરૂઆત કરીએ. lilava ni kachori બનાવવા માટે મેં અહીંયા 1 કિલો લીલી તુવેરના દાણા લીધા છે. તો દાણાને તમારે મિર્ચી કટરમાં આ રીતે ક્રશ કરી લેવાના છે. આ દાણાને તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો, પણ મિક્સર જારમાં ક્રશ કરવાથી અમુક દાણા આખા રહી જતા હોય છે અને અમુક દાણા વધારે પડતા ક્રશ થઈ જતા હોય છે. તો મિર્ચી કટર આના માટે બેસ્ટ ઓપ્શન છે. હવે કચોરી બનાવવા માટે મેં અહીંયા 3 વાટકી ઘઉંના લોટની અંદર સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી અજમો અને 3 ચમચી જેવું ઘી ઉમેરીને લોટને બાંધી લીધો છે. અહીંયા તમારે રોટલી જેવો ઢીલો કે ભાખરી જેવો કડક લોટ નથી બાંધવાનો. તમે જે પૂરીનો લોટ બાંધતા હોવ છો તેવી જ રીતે આ લોટને બાંધી લેવાનો છે. હવે આ લોટ ઉપર તમારે કોઈ પણ કપડું રાખીને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. હવે કચોરીના મસાલામાં ઉમેરવા માટે મેં અહીંયા 6થી 7 લીલા મરચાં, 20 નંગ લસણની કળી અને એક મોટો આદુનો ટુકડો મિર્ચી કટરમાં જ ક્રશ કરી લીધો છે. તમે આને વાટીને પણ ઉપયોગમાં લઈ શકો છો. વઘારમાં ઉમેરવા માટે મેં અહીંયા 4 લવિંગ અને 1 તજના ટુકડાને વાટી લીધું છે. આ સિવાય વઘારમાં આપણે 1 ચમચી વરિયાળી અને 2 ચમચી તલ પણ ઉમેરવાના છે. કચોરીમાં ભરવા માટેના સ્ટફિંગને બાઇન્ડિંગ આપવા માટે મેં અહીંયા 2 બટાકાને બાફી લીધા છે. અહીંયા બટાકા વધારે પડતા બફાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બટાકાને મેં જે બાફ્યા છે તે વધારે પડતા ઢીલા નથી. આ રીતે છૂટો માવો બની શકે તે રીતે તેને બાફવાના છે. હવે એક કઢાઈમાં 6થી 7 ચમચી તેલ લેવાનું છે. તેલ અહીંયા તમારે થોડું વધારે જ લેવું પડશે, જેથી તુવેર જ્યારે આપણે શેકીએ ત્યારે તે તળિયે ચોંટી ના જાય. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જીરું, વાટેલા તજ લવિંગનો ભૂકો, 1 ચમચી વરિયાળી અને 2 ચમચી તલ ઉમેરી દેવાના છે. હવે ક્રશ કરેલા આદુ મરચાં લસણમાંથી અડધું આપણે અત્યારે વઘારમાં ઉમેરી દેવાનું છે અને બાકીનું આપણે લાસ્ટમાં ઉમેરીશું. આદુ મરચાં લસણ થોડાક ફ્રાય થઈ જાય એટલે અડધી ચમચી હિંગ અને ક્રશ કરેલી તુવેર ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. હવે આ તુવેરની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને શેકી લેવાની છે. તો તુવેરમાંથી કાચો ટેસ્ટ જતો ના રહે ત્યાં સુધી તમારે તેને શેકવાની છે.
આ તુવેરને તમારે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાની છે, જેથી તુવેર બરાબર ચડી પણ જાય અને કઢાઈમાં નીચે ચોંટી પણ ના જાય. તો ક્રશ કરેલી તુવેરને જેમ જેમ તમે શેકશો તેમ તેનું મિશ્રણ એકદમ છૂટું પડતું જશે. તો લગભગ 20થી 25 મિનિટ પછી તુવેર એકદમ કમ્પ્લીટ શેકાઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે બાફીને મેશ કરેલા બટાકાને પણ તુવેરની અંદર ઉમેરી દઈશું. હવે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે અંદર તમારી તીખાશ પ્રમાણે મરચું ઉમેરવાનું છે. તો મેં અહીંયા 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. હવે બાકી રહેલા ક્રશ કરેલા આદુ મરચાં લસણને ઉમેરી દઈશું. જોડે જ 1 ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, 2 ચમચી ખાંડ અને 3 ચમચી જેવો લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. તો આ કચોરીનું સ્ટફિંગ જ્યારે આપણે બનાવતા હોઈએ છીએ ત્યારે ખાંડ અને લીંબુનું પ્રમાણ તમારે થોડુંક વધારે રાખવાનું છે, જેથી આ સ્ટફિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બધા જ મસાલાને તુવેર જોડે બરાબર મિક્સ કરી લેવાના છે અને ફરીથી આ મિશ્રણને 5 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, લીલી તુવેરનું સ્ટફિંગ બનીને તૈયાર છે. ઉપરથી થોડી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું. તો કચોરીનું સ્ટફિંગ બનીને તૈયાર છે. તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરીને ઠંડુ થવા મૂકી દઈશું. આપણે જે લોટ બાંધીને રાખેલો તેને આપણે થોડોક મસળી લેવાનો છે અને તેમાંથી થોડોક લોટ લઈને પૂરી વણી લઈશું. તો તમારે જે સાઇઝની કચોરી બનાવવી હોય તે પ્રમાણે પૂરીને વણી લેવાની છે. હવે અંદર 2 ચમચી જેવું લીલી તુવેરનું સ્ટફિંગ ઉમેરી દઈશું. તો અહીંયા તમે જે રીતની પૂરી વણી હોય તે પ્રમાણે સ્ટફિંગ ઉમેરવાનું છે. તો સ્ટફિંગ ઉમેર્યા પછી તમારે બધી જ કિનારીઓને આ રીતે ભેગી કરીને પોટલી બનાવી દેવાની છે અને બાકી રહેલા ઉપરના ભાગને ધીમે રહીને કટ કરી લેવાનો છે. કચોરીને તમે રાઉન્ડ શેપમાં પણ બનાવી શકો છો. તો રાઉન્ડ શેપમાં બનાવવા માટે તમારે કચોરીના સ્ટફિંગનો આ રીતે ગોળો બનાવી લેવાનો છે અને તેને પૂરીની અંદર ભરીને બધી જ કિનારીઓ ભેગી કરીને ઉપરના ભાગને કટ કરી લેવાનો છે. તો આ બંને રીતે તમે કચોરી બનાવી શકો છો. જો તમારે એકદમ રાઉન્ડ શેપની કચોરી બનાવવી હોય તો તમારે સ્ટફિંગમાંથી નાના બોલ્સ તૈયાર કરી લેવાના છે. એ સિવાય તમે ડાયરેક્ટ પણ સ્ટફિંગને ભરીને આ રીતે ચપટી કચોરી પણ બનાવી શકો છો. તો મેં અહીંયા રાઉન્ડ શેપની બધી જ કચોરીઓ ભરીને તૈયાર કરી લીધી છે અને જોડે એક કઢાઈમાં તેલ પણ ગરમ કરવા રાખેલું. તો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે એક પછી એક આ ગરમ તેલમાં કચોરીને ઉમેરી દેવાની છે. તો કચોરી તેલમાં જ્યારે તમે ઉમેરો ત્યારે તેને ઊંધી મૂકવાની છે, જેથી કચોરીનો ઉપરનો ભાગ કાચો ના રહે. તો આ બધી જ કચોરીઓને તમારે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાની છે. જો તમે ફ્લેમ હાઈ રાખશો તો કચોરીનો ઉપરનો ભાગ છે તે કાચો રહી જશે. તો કચોરી એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. તો ઘઉંના લોટનો ઉપયોગ કરીને પણ તમે જોઈ શકો છો કે એકદમ ખસ્તા કચોરી બનીને તૈયાર થઈ છે.
ઘઉંના લોટની કચોરી બને ત્યાં સુધી તમારે ગરમ જ સર્વ કરવાની છે, તો ઘઉંના લોટનો ઉપયોગ કરીને તમે પણ આ રીતે લીલવાની કચોરી ઘરે ટ્રાય જરૂરથી કરશો. મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જોડે બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.